નમસ્કાર દર્શક મિત્રો, હું છું આબિદ હુસૈન. વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા RNI ગ્રુપ તથા પત્રકાર હિત રક્ષક સમિતિના તંત્રી અને પત્રકાર મિત્રોએ કાશ્મીરના પહેલગામમાં બનેલ ગોજારી આતંકી હુમલામાં મૃત્યુ પામેલા મૃતકોની આત્માને શાંતિ મળે તે હેતુસર શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો. કાશ્મીરના પહેલગામમાં બનેલી દુઃખદ ઘટનાને લઈ સમગ્ર ભારતભરમાં દુઃખ અને શોકની લાગણી વ્યાપી ગઈ છે. વડોદરા શહેરમાં ઘણા બધા સંગઠનોએ નાત જાતના ભેદભાવ વિના મૃતકોની જીવાત્માને શાંતિ મળે તે હેતુસર કેન્ડલ માર્ચો પણ યોજી તથા શ્રદ્ધાંજલિના કાર્યક્રમો પણ યોજ્યા. ત્યારે આજે વડોદરા શહેરમાં વડોદરા રેલવે સ્ટેશન ખાતે RNI ગ્રુપ અને પત્રકાર હિતરક્ષક સમિતિ દ્વારા આ આતંકવાદી હુમલાને સખત શબ્દોમાં વખોડી મૃતક જીવાત્માને શાંતિ મળે અને તેમના પરિવાર ઉપર આવી પડેલી આ દુઃખદ પરિસ્થિતિમાં સહનશક્તિ ભગવાન આપે તેવી પ્રાર્થના સાથે એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજાયો. Bureau report, Jay Shah, Vadodara.
કાશ્મીરના પહેલગામમાં ભારતના હિન્દુઓ તેમના પરિવાર સાથે પ્રવાસ ગયેલા, તેઓ પોતાના પરિવારને લઈને વેકેશન કરવા ગયેલા, તેવા સમયે પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા એકાએક હુમલો કરી અને અઠ્યાવીસ હિન્દુઓનું મૃત્યુ પામ્યા. તેના સંદર્ભમાં આજરોજ RNI ગ્રુપ એટલે કે પત્રકાર હિતરક્ષક સમિતિ દ્વારા વડોદરાના રેલવે સ્ટેશન ખાતે એક અશ્રુભીની શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. બીજું કે જે અઠ્યાવીસ અઠ્યાવીસ નિર્મમ હિન્દુઓની હત્યા થઈ છે, તો તેનો જવાબ ભારતની આર્મી, ભારતની સરકાર જડબાતોડ તેમને જવાબ આપશે તેવો અમને વિશ્વાસ છે. અમારા ખ્યાલ મુજબ અત્યાર સુધીમાં ત્રણથી ચાર આતંકવાદીઓના ઘર ઘરે બ્લાસ્ટ કરી અને એ ઘરને તોડી પાડવામાં આવ્યા છે. કેટલાક આતંકવાદીઓના ઘરે બુલડોઝર ફરી વળ્યા છે. ભારત સરકાર પાસે એવી અપેક્ષા રાખીએ છીએ કે હજી વળતો જવાબ આપે. જે રીતે પુલવામા જ્યારે આપણા આર્મી જવાનો પર હુમલો થયેલો ત્યારે સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવી હતી, તેવી રીતે આજ વખતે જે અઠ્યાવીસ નિર્મમ હિન્દુઓની હત્યા કરવામાં આવી છે, તો તેના જવાબમાં પણ ભારતના વડાપ્રધાન શ્રી માનનીય નરેન્દ્રભાઈ મોદીજી અને ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહજી પાકિસ્તાનને અને આતંકવાદને જડબાતોડ જવાબ આપે તેવી અપેક્ષા સાથે આજે અમે તેમને રજૂઆત કરીએ છીએ.
જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો હતો, જેમાં આપણા જે અઠ્યાવીસ લોકો શહીદ થયા હતા, તેમની આત્માને શાંતિ મળે અને તેમના પરિવારજનોને શાંતિ મળે તે બદલ વડોદરા RNI ટીમ તેમજ પત્રકાર હિત રક્ષક સમિતિ દ્વારા શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને પુષ્પાંજલિ તેમજ મીણબત્તી દ્વારા બે મિનિટ મૌન રાખી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.